તમે જાણો છો એમ પરમ દિવસે લોકસભાનું general election હતું અને મતપેટીઓ અને જે EVM મશીન જ્યાં strong room માં જમા થાય રીતે જ બાર વાગ્યા સુધી બંદોબસ્ત ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે એટલે કે આઠ તારીખે સવારે છ વાગ્યાના, સાડા સાત વાગ્યાના આ જે બે આરોપી છે એ બંને ચેન સ્નેટિંગના અલગ અલગ ગુનાઓને તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન ફતેહગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી ઇએમ કમ્પાઉન્ડ બાલભવન ભવન પાસેથી એ રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા એમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા એમના ચેન એ પલ્સર મોટર સાયકલ ઉપર જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો ચૂંટવીને જતા રહેલા તાત્કાલિક કંટ્રોલમાં એની વરજી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમિજિયેટલી ગણતરીની મિનિટોમાં જ કામે લાગી ગયેલી અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું પૂછપરછ કરેલી આરોપીનો ચહેરો હુરીઓ મોટરસાયકલ કેવું જેવું છે વગેરે એની તપાસ કરી સીસીટીવી ના મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે કેસ મેકિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે એ આરોપીઓ બંને બરોડાના છે એનું નામ છે કબીરસિંહ સિંહ ચીખલીગઢ અને બીજા જે છે એ જૂનાગઢના છે પણ એના બને બી છે એનું નામ છે સૈની સિંહ ચીખલીગઢ આ બંનેને રણોલી ખાતેથી આજે અત્યારમાં ઝડપી પાડ્યા છે એમની પાસેથી મુદામાલમાં ગયેલા ચેન જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે ટોટલ મળેલ છે આ સાથે અન્ય સામાન પણ એમની પાસેથી મળ્યો છે પાસેથી બે ઘડિયાળ મળી છે એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થયેલી છે એ ચોરી ના ગુનાની ઘડિયાળ છે હું એને કબૂલ કરું છે માટે કે બે ઘરપુરની ચોરી પણ વિવેક થાય છે એમની પાસેથી એક તલવાર મળી આવી છે તલવાર પણ એને ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે ઘરપોડ નો ગુનો કરેલો એમાં એને મળી આવેલું એ ઘરપુર ગુના ની તલવાર છે આ બંને રીડા ગુનેગારો છે જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટી ના અલગ અલગ તેર ગુનામાં ઘરપુર ના અને ચેન સિટી ના ગુનોમાં પકડાયેલો છે જયારે એમનો છે સન્ની સિંહ દીકરીગઢ એ અલગ અલગ દસ ગુના કે જે જુનાગઢ રાજકોટ અને સુરત શહેરમાં ઘરપોટના અને આ પ્રકારના ગુનામાં પકડાયેલો છે બંનેની એમો આ પ્રકારના ગુનાની જ છે આ બંનેની અમે પકડી લીધેલા છે અને સાથે સાથે જે એની વિગતવારની પૂછપરછ ચાલુ છે આ સિવાય જો એને કોઈ બીજા ગુના કર્યા છે એ બાબતે પણ યુનિવસિટ્યુશન તો મળી આવે આપણે કીધું એમ સવારમાં જેવો અમને કંટ્રોલ મારફતે મેસેજ મળે છે કે એક જગ્યાએ ચેન સ્મેચિંગ થયું છે પોલીસની ટીમ જ્યાં પહોંચે છે કે આ જગ્યાએ પણ એક જ ટીમ છે જે નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ છે અને એના મોઢા ઉપર એને માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા શક્ય હતા એટલા સીસીટીવી ના આધારે એનો રૂપ નક્કી કરીને કઈ બાજુએ ગયા હોઈ શકે એ આધારે એ લોકો રણોલી અને એ બાજુ ગયા હોય માહિતી મળેલી અને ભાગવાની કોશિશ હતા એક ગુનો કરીને તરત પછી જ્યારે ચાર ગુના કર્યા પછી એ લોકો બાજુ ભાગી જવાની માતાની એ બાજુ ગયા એની અમને હકીકત મળતા અમે રણોલી ત્યાં આજે હસ્તગત કર્યા

ના એના પોતાના નામે જ છે જે કબીરસિંહ છે એના પોતાના નામનું જ મોટર છે પણ એના નંબર પ્લેટ કાર્યકર